હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો આજે આપણે કાઠિયાવાડી લાલ ચટણી બનાવીશું લસણની. તો અહીંયા મેં એક વાટકો જેટલું લસણ લીધું છે અને ત્રણ ચમચી જેટલી મેં લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી જીરા પાવડર અને અડધી ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, કેમ કે આપણી ચટણી હોય એટલું આપણે મીઠું એડ કરીશું. તો અહીંયા મેં કાઠિયાવાડી સ્ટાઇલથી આપણે બનાવીશું. તો આપણે ખરલ છે તેમાં વાટી લઈશું લસણને બરાબર. આપણે ખાંડણી અને દસ્તાથી આ રીતે આપણે લસણ છે તેને ઝીણું ઝીણું વાટી લઈશું. જ્યાં સુધી આપણું લસણ ન વટાય ત્યાં સુધી આ રીતે આપણે ખાંડતા રહીશું, કેમ કે કાઠિયાવાડી ચટણી બનાવવા માટે ખરલમાં એકદમ સરસ એવી ચટણી બને છે. તમે મિક્સરમાં પણ કરી શકો, પણ આમાં વધારે ટેસ્ટ આવશે. હવે અહીંયા એક આપણે નવી રીતે તમને ટ્રીક શીખવાડું છું. તમારે લસણ વાટવું હોય તો તમે એક ચમચી જેવું કે અડધી ચમચી તમારા સ્વાદ મુજબ તમે શાકનું કે અથવા ચટણીનું તમે મીઠું એડ કરશો એટલે લસણ છે એ જલ્દીથી આપણે વટાઈ જશે અને એકદમ જલ્દી લસણ છે તેનું ક્રશ થઈ જશે અને લસણની કળીઓ છે તે ઉડે નહીં અને બે વસ્તુ બને છે. તો આ ટ્રીક તમને નવી શીખવાડું છું. તો તમે આ રીતે લસણની ચટણી બનાવશો તો એકદમ તમે જોઈ શકો છો ફટાફટ આપણી બધી લસણની કળી છે એ ક્રશ થઈ ગઈ છે. આ ચટણી તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો અને આમાં આપણે બિલકુલ પાણી નહીં નાખીશું. પાણી નાખવાથી આપણી ચટણી થોડીક એવી બગડી જાય, એટલા માટે એકદમ આપણે તેલમાં જ બનાવીશું. અને હવે મેં ત્રણ ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી જેટલું મેં અહીંયા કાશ્મીરી લીધું છે અને બે આપણે દેશી મરચું આવે તે લીધું છે. અને એની ચટણી બનાવો તો એકદમ કલર પણ સારો આવશે અને એકદમ ટેસ્ટી પણ એટલી થશે. એટલે તમે બે મરચાં મિક્સ કરો. તમારી પાસે સાદી જે લાલ મરચું પાવડર હોય એની પણ ચટણી સારી બને છે. તો તમે જોઈ શકો છો આપણી એકદમ લસણ અને ચટણી મિક્સ થઈ અને એકદમ સરસ એવું ક્રશ ચટણી વટાઈ ગઈ છે અને પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેલ ગરમ કરીશું. ઘણા લોકો એમ પણ ચટણી બનાવતા હોય છે, નીચે તેલ રાખી અને બધી ચટણી ઓગાળી લે અને પછી તેલ મૂકે છે, પણ એ કાસી વાસ આવે છે. એટલે આપણે તેલ હલકું એવું ગરમ થાય એટલે આપણે એમાં હિંગ એડ કરી દઈશું.
અને આ ટેસ્ટ એકદમ સારો એવો આવે છે અને આખા રસોડામાં ફેલાય, બીજા ઘરે સુગંધ આવે એટલી આપણી ચટણી ટેસ્ટી બને છે. તો તમે ક્યારેય ન બનાવી તો તમે પહેલી વાર બનાવતા હોય તો આ રીતે ટ્રાય કરજો, એકદમ સરસ એવી ચટણી બને છે. તો તમે જોઈ શકો છો, હવે મેં અહીંયા જીરા પાવડર નાખ્યું છે અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે ગેસ ચાલુ હશે તો આપણે મિક્સ કરીશું તો આપણું મરચું છે એ બધું બળી જશે. તો આપણે હલકું એવું તેલ થોડું ગરમ થાય એટલે આપણે જે લસણની પેસ્ટ, લસણ અને ચટણીની પેસ્ટ બનાવી છે તે આપણે એડ કરીને આ રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી ચટણી બની અને રેડી થઈ ગઈ છે અને સુગંધ પણ એટલી સરસ આવે છે. તમે રોટલી, રોટલા, પરાઠા કે દહીંની તિખારી સાથે, દહીં દહીં સાથે પણ આ ચટણી સર્વ કરો તો પણ એટલી સરસ ટેસ્ટી લાગે છે. તો તમે બહારગામ જવાનું હોય અને તમારી પાસે થેપલા કે હોય તો આ ચટણી બનાવી લો તો એકદમ સરસ એવી મહિના સુધી રહે છે. અને આ ચટણી આપણે એરટાઈટ ડબ્બામાં તમે ભરી અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો, એટલી સારી રહે છે, કેમ કે આમાં પાણીનો સેજ પણ આપણે ઉપયોગ કર્યો નથી. હવે તમે જોઈ શકો છો આપણું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગેસ મેં ચાલુ કર્યું છે, એકદમ સ્લો રાખવાનું છે. તો હવે તમે જોઈ શકો છો તેલ આપણું છૂટું પડી ગયું છે અને ગેસની આંચ મેં બંધ કરી દીધી છે અને આપણે નીચે ઉતારી લેશું. તો આવી ચટણી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ કાઠિયાવાડી સ્ટાઇલથી હું ચટણી બનાવું છું. જેમ આપણી ચટણી ઠંડી થશે તેમ આપણે તેલ ઉપર આવી જશે. અત્યારે તમે જોઈ શકો છો કલર પણ એટલો સરસ આવી ગયો છે. અને આ ચટણી ક્યારેય ન બનાવી તો જરૂરથી ટ્રાય કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.